સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. યા કુંદૈ તુષારહાર ધવલાયા શુભ્રવસ્સામૃતા, યા વીણા વરદંડ મંડિતકરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્મા સુતશંકર પ્રભૃતિભિ દેવી સદા વંદિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ જહાળ્યાપહા. Sarveshwar Education and Charitable Trust દ્વારા સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિરના આંગણે ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાઈ શ્રી ભીખાભાઈ આકોલિયા, ડીકેભાઈ, રવૈયા સાહેબ, રામદેવસિંહ, મંચ ઉપર બિરાજિત દરેક વ્યક્તિઓ તેમજ આપ બધા ઉપસ્થિત બાળકો, વાલીઓ, ટ્રસ્ટીઓ અને સ્ટાફ, દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. બહુ લાંબુ પ્રવચન નથી આપવું, પણ મેં એક નિયમ રાખેલો કે મને બોલાવે ને ત્યાં જાઉં. કોઈ પણ સંસ્થા આપણને આમંત્રણ ક્યારે આપે? કંઈક લાગણી હશે તો. પણ માણસને મોટે બવડી મોટે આવી જાય ને પછી જવામાં સ્ટેટસ જોવે છે. બોલો, આ કાર્યક્રમ કવડો, એમાં જવાય કે ન જવાય, એટલે દાંત કાઢે એ માપીને કાઢે. ડીકે હારે એટલે કાઢવા, રામદેવજી હારે એટલે કાઢવા, એટલે એ બધા પ્રોટોકોલથી બહાર જીવું છું. જે બોલાવે ને જાય, કોઈ અપેક્ષા વગર. માન માટે જવું કે ક્યાંય આપણને આમ બધું મળે છે એટલે જવું એવું કાંઈ નહીં. હું રહું છું મનોરોગી મનોદિવ્યાંગોની સાથે, એટલે ન્યા તો હું મળે એ આપ બધાને ખબર છે. પણ એક ભાવના કે આપણા ઉપર પ્રેમ હોય એ બોલાવે ત્યાં જવું, ને એમાં વિદ્યાર્થીઓના કાર્યક્રમ માટે તો અચૂક જાઓ. ગઈકાલે હું એપેક્સમાં હતો અમરેલી, તો વિદ્યાર્થીઓ કરતા વાલીઓ સાથે વાત કરવાની મજા આવે કે તમારા બાળકો ક્યાં ભણે છે એ તમારી ફરજ છે, તમારે જોવું જોઈએ કેવું ભણે છે. આ બાળકોની અંદર ખૂબ જ ટેલેન્ટ હોય છે, એને યોગ્ય દિશા મળી જાય તો આના સમાજને મહાન વિભૂતિઓ મળે છે. બાળકોને કઈ દિશામાં લઈ જવા, હમણાં વાત કરી દેવમોરારી સાહેબ આવે, સારી વાર્તાઓ કરે, સારી વાત કરે છે, બાળકોને મળે છે, આવું ભાગ્ય જોવા મળે છે. શિક્ષણ વેચાતું મળે છે, સંસ્કારો ક્યાંય વેચાતા મળતા નથી. અને આ સરસ્વતી વિદ્યાલયમાં અમારે ભાઈ સંજયભાઈ કામળિયા, જીગરભાઈ, આ શિક્ષણ સાથે સંસ્કારો આપી રહ્યા છે ને, એટલે આપણને આવવાનું મન થાય. આમ બાળકો જુઓ કેટલા આનંદમાં બેઠા છે બધા. અને તમારા બાળકો જ્યારે આવું ટેલેન્ટ બતાવવાના હોય ત્યારે વાલીઓની અચૂક ફરજ બની જાય છે કે અહીંયા આવી એને પ્રોત્સાહન આપવું, એને મહત્વ આપવું જોઈએ. બાળકને મહત્વ આપશો ને તો એનું વિકાસ થશે. This is psychological effect. આ દુનિયામાં કોઈ મહાન જન્મતો નથી, મહાન બને છે અને આ સમાજ જ એને મહાન બનાવે છે. એટલે કોનામાં કઈ શક્તિ પડી છે, ક્યારે કેવડો થશે, શું થશે, એ તો ભાવિના ગર્ભમાં લખાયેલું છે. પણ હૃદયથી આ સ્કૂલમાં આજ મારે બીજી વાર આવવાનું થયું છે. અહીંયા સંસ્કારો અપાઈ રહ્યા છે, શિક્ષણ અપાઈ રહ્યું છે, એટલે પૂરા સ્ટાફને હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ. સ્ટાફ સારો હોય ને તો વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે. ટ્રસ્ટીઓ સારા છે, પ્રકૃતિ પ્રેમીઓ. ડીકેને જ્યારે મળું ને ત્યારે મને ઝાડવાઓ યાદ આવે અને હું એને કીધા જ કરું. બહુ રામદેવસિંહને કહું, આ ડીકેને લઈ આવો ને ઝાડવા હાટું થઈને, કારણ કે દરેક માણસની અંદર કંઈ ને કંઈ ગુણ રહેલો છે. તમે ખામીઓ શોધવા જશો ને, આ જગતનો નિયમ છે, ખાસિયતોને એક્સેપ્ટ કરે છે, ખામીઓને નહીં. અમુકને તમે જોવો તો એ નકરું નેગેટિવ જ થિંકિંગ કરતા હોય, ખામીઓ જ ગોતતા હોય, આનામાં આ ખામી, આનામાં આ ખામી. કવિ દલપતરામે લખ્યું છે, અન્યના તો એક વાંકા તારા 18, તું ઈ તો જો. સ્વદર્શન કરવું. આપણે વાસ્તુ દોષ ગોતીએ, ગ્રહ દોષ ગોતીએ, ભૂમિ દોષ ગોતીએ, પણ કોઈ દિવસ સ્વદોષ ગોત્યો નથી. એટલે દરેક માણસની અંદર કંઈ ને કંઈ પોઝિટિવ હોય છે, પોઝિટિવિટી હોય ને એની સાથે રહેવું. અમારા માનવ મંદિરમાં તમે આવશો તો મનોરોગી બહેનો છે, પણ એના ઓરાઓ પોઝિટિવ હોય છે. એને કોઈ પ્રત્યે રાગ, દ્વેષ, પીડા, ઈર્ષ્યા કાંઈ નથી, સ્પર્ધાય નથી. એટલે એના ઓરાઓ પોઝિટિવ હોય. બહેનો તમે ક્યારેક આવીને જોજો, ન જોયા હોય તો તમારી જેવા વેલ એજ્યુકેટેડ છે, ત્યાં એડવોકેટ છે, ક્લાસ 1 ઓફિસર છે, ટીચર્સ છે. પણ એક વખત રસ્તો ચૂક્યા એનું પરિણામ શું આવે એ જોવું હોય તો માનવ મંદિરે આવજો. અમારી દીકરીઓ બધી ભોળી છે, નિષ્પાપ છે, પણ આ સમાજ એને એક્સેપ્ટ કરવા. આજે સાહેબ 4 બહેનો સાજી થઈ ગયેલી છે. એના પરિવાર હારે હું વાતચીત કરું છું. હવે મારો ફોન એ લોકોએ બ્લોક કરી નાખ્યો. એક ભાઈને મેં, હરસિયાનો ભાઈ છે, મેં એને કીધું તારી બેન હાજી થઈ ગઈ એટલે ભાઈ તેડી જા ને. મને કે તમને શું ભારે પડે છે બોલો. મેં તાર બાપુજી આપે છે અમને, તેડી જા. એ કે અમારે નથી જોતી, તમારે ન જોતી હોય તો રોડે ચડાવી દો ને. બોલો, આ જવાબ એના સગા ભાઈનો હતો. લોકોને વધારાની વ્યક્તિ ઘરમાં જોતી જ નથી.
અમારો જગ જાહેર આશ્રમ છે મનોરોગીનો, અને લોકો વૃદ્ધોને મૂકવા આવે છે. હમણાં શેઠાવદરનો ફોન હતો, આમાં રેકોર્ડિંગ છે. મારા ભાઈ 85 વર્ષના થયા છે, મારે મૂકી દેવા. મેં ગાંડા છે તો કે નહીં, તઈ હું કામ મૂકી દેવા? એ કે હવે કાંઈ કરી નથી શકતા, નોન યુઝ છે. બોલો, એટલે આ જગત કેટલું સ્વાર્થી થઈ રહ્યું છે ત્યારે અહીંયા જે સંસ્કારો મળી રહ્યા છે ને એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈને, જીગરભાઈને, આખી શિક્ષકોની ટીમને પુનઃ એકવાર હૃદયથી ધન્યવાદ. ટ્રસ્ટીઓને કહું છું કે ખૂબ ખૂબ આમાં ધ્યાન આપજો, આનો વિકાસ થાય, સાવરકુંડલામાં સરસ્વતી વિદ્યાલયનું નામ બને એવી જ અભ્યર્થના સાથે આ બધાના હૃદયમાં સ્થિત અસ્તિત્વને.